પાટણમાં ભૂગર્ભ ગટરના પાણી ભરાતા લોકોમાં રોષ જોવા મળ્યો. શહેર કોંગ્રેસ અને સ્થાનિકોનો અનોખો વિરોધ. થાળી વેલણ વગાડી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. વોર્ડ નંબર 11 હરિપુરા રામનગર વિસ્તારના લોકોને હાલાકી પડી રહી છે. ભૂગર્ભ ગટરના પાણી ભરાતા સ્થાનિકોની અંદર રોષ ભભૂકી ઉઠ્યો છે. પાણી નિકાલની વ્યવસ્થા ન કરતા હવે રોષ ચરમસીમાએ પહોંચ્યો.
ભૂગર્ભ ગટરના પાણી ઘણા સમયથી ઉભરાય છે અને ઘણા સમય ઉભરાવાના કારણે અત્યારે છેલ્લા 6 મહિનાથી આ વિસ્તારમાં પાણી ભૂગર્ભ ગટરનું ગંદુ અને પાછું વરસાદી પાણી બંને ભેગું થઈ અને અડધા કિલોમીટર જેટલા રસ્તામાં પાણી ભરાઈ રહ્યા, જેના કારણે અહીંયા આવતા જતા વિદ્યાર્થીઓને, બાળકોને, નાના બાળકો ભૂલકાઓ સ્કૂલે જાય તો એમને પણ તકલીફ પડે છે. અને અહીંયા જે 250થી 300 મકાનો આવેલા છે ગરીબ અને મધ્યમ વર્ગના, એ ગરીબ અને મધ્યમ વર્ગના બાળકોને પણ અને પરિવારોને પણ અહીંયા ગંદા પાણીમાંથી પસાર થવું પડે છે, જેના કારણે પગની ચામડીની સમસ્યા થઈ છે. તો ખરેખર આ સત્તાધીશો જાગે એ દ્વારા એ માટે થઈ અને સ્થાનિક પ્રજાએ થાળી વેલણ વગાડી, એની સાથે કોંગ્રેસના તમામ આગેવાન અને કાર્યકરોએ પણ થાળી વેલણ વગાડી અને આ ભ્રષ્ટ અને ભ્રષ્ટાચારી સત્તાધીશોને જગાડવાનો પ્રયત્ન કરી અને આ વિસ્તારમાંથી આ ગંદકી દૂર થાય તે માટેનો એક અનોખો પ્રયોગ કરવામાં આવ્યો છે.